તાલાલા તાલુકાના ધાવાગીરમાં શોર્ટ સર્કિટના કારણે આંબાના બગીચામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ લાગવાથી સંપૂર્ણ બગીચો બળીને ખાખ થઈ ગયો હતો. ધાવાગીરમાં બપોરે 1 વાગ્યે 11 એન્ડ LT wire joint થઈ જતા ભયંકર આગ ફાટી નીકળી હતી. બગીચાના માલિક પ્રવીણભાઈ હર્ષદભાઈ ગઢિયા તથા ધાવા ગામના ઉપસરપંચ ગૌતમભાઈને જાણ થતા તેઓ તેમની ટીમ સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને જોતા આંબા તેમજ કેરીઓ બળીને ખાખ થઈ ગઈ હતી. આશરે 150 આંબામાં આગ ફાટી નીકળી હતી. બગીચામાં પાથરેલ ડ્રીપ ઇરિગેશન પણ બળીને ખાખ થઈ ગઈ હતી. તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બગીચાના માલિક પ્રવીણભાઈના જણાવ્યા મુજબ તારીખ 21 20 જાન્યુઆરી 2021ના રોજ વાયર ખેંચવા તથા બદલાવવા માટે અરજી પણ કરી હતી, પરંતુ 3 વર્ષમાં કોઈ અધિકારી દ્વારા સ્થળ પર તપાસ કરવામાં કે વાયર બદલવામાં આવ્યા નથી. ત્યારે તાલાલા PGVCLની ઘોર બેદરકારીના કારણે ખેડૂતને મોટું નુકસાન થયું છે. આંબા અને ડ્રીપ ઇરિગેશન સાથે અંદાજિત 4 લાખ રૂપિયા જેટલું નુકસાન થયું છે અને અરજી કરવા છતાં પણ PGVCLના અધિકારીઓ દ્વારા વાયર બદલવામાં આવ્યા નથી. ત્યારે આગ લાગી જતા અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, છતાં પણ કોઈ અધિકારી સ્થળ પર આવ્યા ન હતા. ત્યારે આ છે PGVCLની દાદાગીરી. ત્યારે PGVCLની બેદરકારીથી આગ લાગવાના કારણે સંપૂર્ણ બગીચો બળીને ખાખ થઈ ગયો હતો, જેને પગલે ખેડૂત પ્રવીણભાઈએ PGVCLમાં અરજી કરી તાત્કાલિક ધોરણે સર્વે કરી PGVCL દ્વારા નુકસાનીનું વળતર આપવાની માંગ કરી છે.
મારું નામ ગઢિયા પ્રવીણભાઈ હરદાસભાઈ, તાલુકો તાલાલા, ગામ ધાવાગીર. વિગત એ કે 1:30 વાગ્યાની આસપાસ એલટી અને 11 બે ભેગી થવાથી શોર્ટ સર્કિટ થયેલ છે. એને હિસાબથી મારા બગીચામાં હવાહોથી 150 આંબા બળીને ખાખ થઈ ગયેલ છે. તેમજ ડ્રીપ ઇરિગેશનનું તમામ મટીરિયલ બળીને ખાખ થઈ ગયેલ છે.
પ્રમાણે.
એટલે આગ લાગવાને કારણે મારા બગીચામાં 1.5થી 2 લાખ રૂપિયાનું અંદાજે નુકસાન થયેલ છે. અપેક્ષા એ જ કે સર્વે કરીને એની જે કાંઈ વળતર થતી હોય એ અમને મળે.
મારું નામ ગૌતમ ચોવટિયા, ધાવાગીર પૂર્વ ઉપસરપંચ. મને 2 વાગે અમારા ગામના પ્રવીણભાઈ હરદાસભાઈ ગઢિયાનો ફોન આવેલો કે મારી વાડીએ 11 અને એલટીની શોર્ટ સર્કિટ હોવાને કારણે મારા બગીચાની આસપાસ આગ લાગવા હોવાથી મારા બગીચામાં ટોટલ આંબાને નુકસાન થયેલ છે અને ટોટલ ડ્રીપ ઇરિગેશન બળીને ખાખ થઈ ગયું છે. તો અમે તાત્કાલિક ગ્રુપ સાથે ત્યાં પહોંચી જોયું તો મને નજરે જોતા એવું લાગે છે કે જીએબીની બેદરકારીના હિસાબે આ થયેલું છે.
એ અહીંયા કોઈ પણ અધિકારી કે કોઈ તંત્રમાંથી આવીને જોવે તો લીગલ બેદરકારી જીએબીની આમાં દેખાઈ વર્તાય છે અને આવી બેદરકારીની હિસાબે કોઈ ખેડૂતને નુકસાન પહોંચે એ જરાય વ્યવહારિક નથી. અને સરકારશ્રી આ વાતને ધ્યાન લઈ અને તંત્રને કહી આ વ્યક્તિનું થડ ખરાઈ કરી વહેલી તકે એની નુકસાનીને આધીન વળતર ચૂકવે.
Bureau report, Mahadev news, Gir Somnath.